બનાસકાઠા જીલ્લાના ડીસા તાલુકામાંથી પસાર થયેલ નેશનલ હાઇવે નંબર 27 ઉપર જોખમી ખાડાનું સામ્રાજ્ય. ડીસાથી ભીલડી હાઇવે ઉપર અનેક મસમોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન છે. ભીલડી નજીકની એચ.વી. વાલાણી હાઈસ્કૂલની સામે આવેલ હાઇવે રોડ ઉપર જોખમી ખાડાથી મોટો અકસ્માત સર્જાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. હાઇવે ઓથોરિટી ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. જાણે કોઈ અનહોની થાય પછી જ સમારકામ ચાલુ કરવું એવું લાગી રહ્યું છે. અત્યારે સમારકામ ગોકળગાયની ગતિએ ચાલુ છે. રાત્રિના સમયે આવા મસ્ત મોટા ખાડાઓ વાહન ચાલકોને નજરમાં આવતા ન હોવાથી અકસ્માતનો ભય વધી ગયો છે. વાહન ચાલકો દ્વારા બધા જ ટેક્સ ચૂકવવામાં આવતા હોય છે છતાં વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મોટા ખાડાઓથી વાહનોને પણ નુકસાન થાય છે. હાઇવે ઓથોરિટી દ્વારા બધા જ પ્રકારના ટેક્સ વસૂલવામાં આવે છે છતાં વાહન ચાલકોને એ પ્રમાણે સુવિધા મળતી નથી અને તંત્ર મૌન દેખાઈ રહ્યું છે. જો તંત્ર સફાળું નહીં જાગે અને આવનારા સમયમાં કોઈ અનહોની બને તો તેનું જવાબદાર કોણ રહેશે? હાઇવે રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેથી વાહન ચાલકોની માગણી છે કે આ કામ અને આવા મોટા પડેલા ખાડાઓનું ઝડપથી સમારકામ કરવામાં આવે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.